Porbandar શહેર તેમજ જિલ્લામાં ગેરકાયદેસર બાંધકામ કરનારાઓ વિરુદ્ધ દાદાનું બુલડોઝર છે તે ફરી રહ્યું છે, ત્યારે આજે પોરબંદરના ગ્રામ્ય વિસ્તારમાં પણ જે ગેરકાયદેસર દબાણકર્તાઓ છે તેમના પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. પોરબંદર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જે બરડા પંથકના જે ગામો છે તેની અંદર જે દબાણ દૂર કરવામાં આવ્યું હતું આજે, જેની અંદર મજીવાણા ગામથીને ખાંભોદર તરફ જતા રસ્તા પર આ જે દબાણ છે તેમને દૂર કરવામાં આવ્યું હતું. 60 જેટલા ખેડૂતોએ જાહેર રસ્તા પર કરવામાં આવેલ દબાણ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. અંદાજિત 2 કિલોમીટર કરતાં વધારે લંબાઈના રસ્તા પર આ જે સ્થાનિક ખેડૂતો છે તેમના દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું. આ દબાણને પગલે પોરબંદર મામલતદાર ગ્રામ્ય, નાયબ કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન વિભાગ પંચાયત દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ જે દબાણ છે તેમને દૂર કરવામાં આવ્યું હતું.